મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ સંતો ભક્તો સાથે વિચરણ કરતા કરતા પીપળી ગામ પધાર્યા. ધોલેરાથી વટામણ જઈએ, રસ્તામાં પીપળી ગામ આવે. પીપળીથી ફેદરા બાજુ પણ જવાય. એ પીપળી ગામમાં દાદાભાઈ દરબાર હતા. મહારાજમાં ખૂબ પ્રીતિવાળો આ પરિવાર. મહારાજ ઘણી વાર આ પીપળી ગામમાં દાદાભાઈના દરબારગઢમાં પધારેલા. આજે પણ એ પ્રસાદીના ઓરડા છે. મહારાજ ત્યાં સભા કરીને બિરાજમાન હતા. આ પીપળી ગામમાં દાદાભાઈ દરબાર, એમના પરંપરાના દરબારો બહુ સારા ભક્ત. આપણા સંતો ત્યાં પધારેલા હેતવાળા. એમને ત્યાં મહારાજના પ્રસાદીના કેશ હતા. એમાંથી રાજી થઈ ને એમણે પ્રસાદ શ્રીજી મહારાજના પ્રસાદીના કેશ આપેલા. એમાંથી થોડા કેશ આજે મારી પાસે છે અને પૂજામાં કાયમને માટે મહારાજનો સ્પર્શ થાય, જાણે મહારાજનો સ્પર્શ થયો. શ્રીજી મહારાજના પ્રસાદીના કેશ હોય એકદમ ઝીણા, સેજ પિંગલ વર્ણા, આમ શ્યામ પણ સેજ પિંગલ વર્ણા અને એકદમ પાતળા હોય. અને એ કેસ એમનું દર્શન સ્પર્શ દરરોજ થાય છે. મહારાજે પીપળી ગામમાં દાદાભાઈ દરબાર એમના દરબારગઢમાં પધારેલા, સભા થઈને બેઠેલી. એમાં એક નટનો નાનો છોકરો, એ એમની સારંગી લઈ અને આવ્યો. દરબારગઢના ફળીમાં એક બાજુ ઊભા રહી અને સારંગી મીંડો વગાડવા અને મીંડો ગાવા. નાનો બાળક સરસ સારંગી વગાડે, ભેગું ગાય. એટલે મહારાજે એમને કહ્યું કે તું અમથો શા માટે ગાય છે, આ વગાડે છે? અમારે તને કાંઈ આપવું નથી, અમે કાંઈ આપશું નહીં. મહારાજે એવું કીધું. એટલે એ છોકરો એવું બોલ્યો કે બાપજી, મારે તો કાંઈ જોઈતું નથી, હું તો તમને રાજી કરવા સારું ગાઉં છું. એ બાળક દૈવી હશે, એ નટનો છોકરો, એના મનમાં એમ થયું હશે, આ બાપુ દાદાભાઈ દરબાર, એમના દરબારગઢમાં એના ભગવાન આવ્યા છે, એના સાધુઓ છે, એ હું મારી સારંગી વગાડું, થોડું ગાવ, મારી ઉપર રાજી થાય. બાપજી, હું કાંઈ લેવા માટે નથી ગાતો, મને આપો એટલા માટે, હું તો તમને રાજી કરવા માટે વગાડું છું અને ગાઉં છું. બાળકનો આવો નિર્દોષ ભાવ જોઈ અને મહારાજ એમની ઉપર રાજી થઈ ગયા. આપણે ગાતા હશું, કંઈ સેવાઓ કરતા હશું, એ શા માટે કરતા હશું? આ બાળકના અંતરમાં એક તો બાળક નિર્દોષ અને નિષ્કપટ ભાવથી કેવળ મહારાજને રાજી કરવા માટે ગાતા હતા અને સારંગી વગાડતા હતા. મહારાજ એમની ઉપર રાજી થઈ ગયા. રાજી થઈ મહારાજે પોતાના માથે જરિયાન પાઘ હતી ને એ મહારાજે એમને આપી દીધી. જરિયાન પાઘ બહુ કિંમતી. એ વખતે બધો ગરીબાઈનો સમય હતો. ગામડામાં રહેતા હોય, ગરીબ માણસો હોય, કપડાં પણ અધકચરા પહેર્યા હોય, તૂટલા હોય, ફાટલા હોય, માણસોને મળતું નહીં કાંઈ. એ વખતે મહારાજે આવી જરિયાની પાઘ બહુ કિંમતી કહેવાય, એ મહારાજે એ પાઘ બાળકને આપી દીધી. અને મહારાજે ડગલી પહેરી હતી ને, એ ડગલી કાઢીને આપી દીધી. શેલું મહારાજે શેલું પણ આપી દીધું. મહારાજનો કેવો રાજીપો! મહારાજ કોઈની ઉપર રાજી થાય ને, બ્રહ્માનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું છે વિરહના પદોમાં, એ મહારાજનો સ્વભાવ ને ભાવ એ સ્વામીએ બરોબર દર્શન કરેલા એટલે યાદ આવે. સ્વામીએ એવું લખ્યું, રસિયાજી તમે રીજીને દેતા વસ્ત્ર ઇનામ, મહારાજની આગળ કોઈ ગાય, મહારાજ રાજી થાય એવું કંઈ કર્યું હોય તો મહારાજ એકદમ રાજી થઈ એને વસ્ત્ર, પોતાની પાસે ઘરેણાં હોય જે હોય મહારાજ આપી દેતા રાજી થઈને. એવું મહારાજનો સ્વભાવ. મહારાજને રાજી કરવા બહુ હેલું ને, એવા દયાળુ. આપણે શુદ્ધ ભાવથી કંઈ મહારાજની ભક્તિ કરીએ, મહારાજને રીઝવવા કંઈ નાની મોટી સેવા થઈ જાય, પણ ભાવ એક હોવો જોઈએ. એકદમ નિષ્કપટ ભાવથી, નિર્દોષ ભાવથી ભગવાનને રાજી કરવા માટે આપણે કંઈ ગાતા હોઈએ ભગવાનને સંભાળીને, તો એ રાજી થઈ જાય. તમે બધા ભક્તો આ ભક્ત ચિંતામણીના પાઠ કરો છો. આપણે મહારાજને રાજી કરવા માટે એ હેતે કરીને નિષ્કુળાનંદ સ્વામીએ જે મહારાજના ચરિત્ર, પ્રસંગો, મહિમા જે આમ ગાયો હોય એમાં એકદમ તરબોળ થઈ અને ભગવાનને સંભાળી અને આપણે ગાઈએ, મહારાજ રાજી થઈ જાય. મહારાજનો એવો સ્વભાવ હતો. એટલે બ્રહ્માનંદ સ્વામીએ એવું લખ્યું, રસિયાજી તમે રીજીને દેતા વસ્ત્ર ઇનામ, બ્રહ્માનંદના નાથજી આવો ને શ્રી ઘનશ્યામ. આ વિરહના પદોમાં સ્વામીએ મહારાજના સ્વભાવના દર્શન કર્યા. મહારાજ આજે આ નટના છોકરા ઉપર રાજી થઈ ગયા. મીંડા મહારાજે આમ જરકસી પાઘ મહારાજે આપી દીધી, ડગલી કાઢીને આપ્યું, શેલું આપ્યું. સુરા ખાચર ને સોમલા ખાચર વગેરે પાર્ષદો બેઠા હતા. એમણે કીધું, એલા નાગાજણ, તારા બાપની આજ આંખ ફેરી છે, આ હમણાં કોઈની ઘોડી ઉપાડીને દઈ દે, તારા ઘોડાને ઘોડિયુંમાં છોડી મેલ. એટલે નાગાજણે એનો ઘોડો છોડ્યો, ઘોડિયુંમાં ગયો અને તોફાન થયો. અવાજ મીંડો આવવા એટલે બધા સભામાંથી ઊભા થઈ થઈને ગયા અને મહારાજ પણ ઊભા થઈને ગયા. નહીંતર કે હમણાં આને એટલું આપી દીધું, એક જરાક સારંગી વગાડીને જરાક ગાયું, ત્યાં મહારાજ આજ આને હું કોણ જાણે આપી દે હે બધું. ને સુરા ખાચરે આવી રીતે આમ સભાને પૂરી કરાવી.
મહારાજની સાથે ને સાથે આ સુરા ખાચર, સુમલા ખાચર બધે વિચરણ કરતા. મહારાજમાં એવા પ્રીતિવાળા હતા અને મહારાજને હસાવતા, આનંદ કરતા. તો આજે મહારાજના સ્વભાવનું ચરિત્ર આપણે પીપળી ગામનું યાદ કર્યું, એને સંભાળી મહારાજ પેલા બાળક ઉપર રાજી થઈ ગયા. એમ આપણને એ જ મહારાજ મળ્યા છે, એને રીઝવવા માટે આપણે દાસ બની, નાના બની અને પ્રેમથી મહારાજના ગુણ ગાઈએ, મહારાજની સેવા કરીએ તો મહારાજને રાજી થતા વાર ન લાગે. એવો ભક્તિભાવ આપણા હૃદયમાં કેળવવો. સહજાનંદ સ્વામી મહારાજની જય.